ભુજના ભગવતી ધામના તેરમા પાટોત્સવની આજે શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભગવતી ધામ ખાતે આજે સવારે રાજેશ્વરી યજ્ઞનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરે બીડું હોમવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ સમગ્ર કચ્છના લોકોની સુખાકારી માટે મા આશાપુરા પાસે પ્રાર્થના કરી હતી. મંદિરના સેવકગણ દિલીપભાઈ શાહ, કૌશલ મહેતા, જીગર શાહ, કૃણાલ જોટા, બિપિનભાઈ, ગૌતમ ઠક્કર, પ્રકાશભાઈ, અજીતભાઈ, સનીભાઈ, રાજદીપભાઈ, રાજન ઠક્કર સહિતના સેવકોએ ઉત્સવમાં વ્યવસ્થા સંભાળી હતી. આ પ્રસંગે વિશેષ યોગદાન આપનાર દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભુજના સોનીવાડ ખાતે આવેલ ભગવતી ધામના મંદિરનું અનોખું મહત્વ છે અને દરરોજ મોટી સંખ્યામાં લોકો અહીં દર્શનાર્થે પહોંચે છે. ત્યારે આજે પાટોત્સવમાં મોટી સંખ્યામાં કચ્છભરમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ Chanchal News સાથે વાત કરતા આજના પાટોત્સવના આ આયોજન અંગે માહિતી આપી હતી.
ભગવતી ધામનો આ તેરમો પાટોત્સવ અને ભગવતી ધામને આજે ચૌદ વર્ષ પૂરા થાય છે. તો એ પાટોત્સવ નિમિત્તે માતાજીને કેસર સ્નાન, શુદ્ધિ સ્નાન, સોળ શણગાર, મહાદેવજીની પૂજા, લક્ષ્મીજીની પૂજા અને ત્યાર પછી દેવોને જગાવવા માટે જે યજ્ઞની યજ્ઞનું આયોજન છે એ આજે ભગવતી ધામમાં સવારથી યજ્ઞનું આયોજન છે. નવ નવા લગ્ન થયા હોય એવા બીજા બે દંપતી અને બે જે અમારી જેમ માતાજીની પૂજામાં જે સાધનામાં જોડાયેલા બે બહેનો છે એ આજે યજ્ઞમાં જોડાયા હતા. અને ખાસ કે દર ચાર નવરાત્રિએ ધજા બદલે છે, પરંતુ આ નવરાત્રિએ આ ધજા પાટોત્સવના દિવસે માતાજીના મંદિરની ધજા બદલાવાય છે.